શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. વિક્રમ વેતાળની કથાઓ રોમાંચક છે, તેમાં ભરપૂર રંજન અને બુદ્ધિ ચાતુર્ય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાજા વીર વિક્રમ અને વેતાળની કથા. વાર્તા નવ, જીમૂતવાહન. વીર વિક્રમ રાજા સિદ્ધવડ પહોંચી ગયો અને ઝાડ પર ચડી મળદાને બગલમાં દાબી એ નીચે ઉતર્યો. મળદો ડાહ્યો થઈને રાજાના ખભા પર ચડી ગયું. રાજાએ ચાલવા માંડ્યું. રાજા થોડેક ગયો હશે ત્યાં મળદાએ કહ્યું, હે રાજા, તું શા માટે આટલો હઠીલો બન્યો છે અને રાજાને ન શોભે એવું વેતરું કરી રહ્યો છે? એ હું નથી ઈચ્છતો, પણ તારા હિતેચ્છુ તરીકે લાંબી વાટનો તારો થાક ઉતારવા હું તને એક વાર્તા કહું છું, તે તું સાંભળ. આમ કહી એ વાર્તા કહેવા લાગ્યો. હિમાલય પર્વતના એક શિખર પર સુવર્ણપર નામે એક નગર હતું. તેમાં જીમૂતકેતુ નામે રાજા રાજ્ય કરતો હતો. તેને જીમૂતવાહન નામનો દીકરો હતો. જીમૂતવાહન યુવાન થયો ત્યારે રાજાએ રાજ્યનો તમામ કારભાર તેને સોંપી દીધો. જીમૂતવાહન સ્વભાવે ખૂબ ભલો અને ઉદાર હતો. એક દિવસ તેણે રાજાને કહ્યું, પિતાજી, મેં જોયું તો આપણા રાજ્યમાં કેટલાક માણસો ઘરબાર વિનાના છે, વળી કેટલાકને અન્નવસ્ત્રના સાસા છે. એ લોકો કદાચ રાજીખુશીથી ઘરબાર વગરના રહેતા હશે, પણ ખાધા પીધા વિનાનું રહેવું શું એમને ગમતું હશે? આવું કેમ હશે? રાજાએ કહ્યું, મારા બાપ દાદાના વખતમાં પણ એવું જ હતું. જીમૂતવાહને કહ્યું, પિતાજી, આપણી પાસે રાજ્ય છે, આપણી પાસે ધન છે, સત્તા છે, સિપાહીઓ છે. શું આપણે આ લોકોને અન્ન, વસ્ત્ર અને ઘર ન આપી શકીએ? અને ન આપી શકીએ તો આપણે રાજા છીએ એનો અર્થ શો અને આ રાજ્યનો પણ શું અર્થ? રાજાને જીમૂતવાહન પર ખૂબ વહાલ હતું, એટલું જ તેને એટલો વિશ્વાસ પણ હતો. એણે કહ્યું, તો શું કરવું છે? જીમૂતવાહને કહ્યું, એ જ કે સૌને ખાવા પીવાનું મળે, સૌને પહેરવા ઓઢવા વસ્ત્ર મળે અને સૌને રહેવા માટે ઘર મળે અને સૌ સુખી થાય એવું આપણે કરવું જોઈએ. રાજાએ કહ્યું, ભલે, તો તેમ કર. સૌને સુખી કરી તું સુખી થા એ મને મંજૂર છે. હવે જીમૂતવાહને રાજ્યનું બધું ધન રૈયતના ભલા માટે વાપરવા માંડ્યું. ધન વપરાયું પણ એનાથી રાજ્યની ચહોંચલાલી ઘટવાને બદલે વધી. રાજ્યમાં કોઈ દુઃખી રહ્યું નહીં, કોઈને અન્નવસ્ત્રની ખોટ રહી નહીં. સૌ ખાઈ પી અને આનંદ કરે. આખા રાજ્યમાં બધે સુખ શાંતિ ફેલાઈ ગઈ. આમ બધાની પાસે સુખ સમૃદ્ધિ આવી એટલે કોઈએ કોઈનું વેતરું કરવાનું રહ્યું નહીં. કોઈ શેઠ નહીં, કોઈ નોકર નહીં, કોઈ હુકમ કરનારું નહીં અને કોઈ હુકમનો અમલ કરનારું નહીં. આથી હુકમ કરવાને ટેવાયેલા લોકો ગભરાયા. એમને બીક લાગી કે આપણા કામ બધા આપણે જ કરવાના હોય અને અમારી સેવા અમારે જાતે જ કરવાની હોય તો પછી અમારી મોટાઈ ક્યાં રહી? ચૌદ ચૌદ પેઢીથી અમારા કુળમાં હોય કોઈએ હાથ પગ હલાવ્યા નથી, માત્ર જીભ હલાવી છે.
તે હવે અમે શું હાથ પગ તોડીએ? એ કેમ બને? અમારી સેવા ચાકરી અમારા હુકમ પ્રમાણે કરે. અમારી જીભ હાલે ને એના ટાંટિયા હાલે એવો એક વર્ગ રાજ્યમાં હોવો જ જોઈએ. રાજ્યમાં જો આવા લોકો ન હોય તો અમારી મોટાઈની કિંમત શું? વળી કેટલાકે તો કહ્યું, અમે દયાવાન કરી શકીએ, કૃપાદ્રષ્ટિ કરી શકીએ એટલા માટે રાજ્યમાં ગરીબો હોવા જોઈએ, ભિખારીઓ હોવા જોઈએ. બધાની પાસે અન્ન, વસ્ત્ર અને ઘર હોય એ વાત જ ખોટી. બધાની પાસે ખાવા પીવાનું હોય, પહેરવા ઓઢવાનું હોય અને બધાની પાસે ઘર હોય તો પછી અમારે દાન કરવા ક્યાં જવું? દયા કરવા ક્યાં જવું? અમારી જીવવાની મજા બધી બગડી જાય. માટે દુનિયામાં ભૂખે મરતા લોકો હોવા જોઈએ તો જ દુનિયા ચાલે. બધા લોકો ભેગા થયા. બધા માણસો ભેગા થઈ રાજાના નિકટના સગા સંબંધી હોય એના લોકોની આગેવાની લીધી. તેમણે રાજાને ધમકી આપી કે અમે કરીએ તેમ કરો, નહીં તો તમારી ખેર નથી. અમે તમારી સાથે લડી લેશું, તમને ગાદી પરથી ઉઠાડી મૂકીશું. રાજાએ જીમૂતવાહનને બોલાવ્યો અને તેની સલાહ માગી. પૂછ્યું, શું કરવું છે? જીમૂતવાહને કહ્યું, પિતાજી, શું રાજ્ય વગર તમે નહીં જીવી શકો? રાજાએ કહ્યું, નહીં કેમ જીવી શકું ને? રાજ્ય નહીં હોય તો થોડો હું મરી જવાનો છું. જીમૂતવાહને કહ્યું, પિતાજી, આપણા સગા જ આપણી સામે છે. આપણે એમની સામે લડીશું તો કાપાકાપી થવાની, લોહી રેડાવાનું તમને ગમશે? રાજાએ કહ્યું, કદાપી નહીં. જીમૂતવાહને કહ્યું, તો રયતને સુખી અને સમૃદ્ધ કરી એ આપણું ખોટું કર્યું હોય એવું તમને નથી લાગતું? રાજાએ કહ્યું, ના, રાજા તરીકે એ જ તો મારું કર્તવ્ય હતું ને? જીમૂતવાહને કહ્યું, તો બીવાની જરૂર નથી. રૈયત પોતાનું સંભાળી લેશે, રક્તપાત કરવાની જરૂર નથી. રાજ્ય જેને જોઈએ ને એને દઈ દો. આપણે પહાડની તળેટીમાં ક્યાંક ઝૂંપડી બાંધીને શાંતિથી રહીશું. રાજાએ જીમૂતવાહનની સલાહ પ્રમાણે કર્યું. રાજપાટ પિતરાઈઓને સોંપી એણે ગામ છોડ્યું અને મલયાલમની ગોદમાં એક નિર્જન જગ્યાએ મઢુલી બાંધીને રહેવા માંડ્યું. એની સાથે હતા તેની પત્ની અને પુત્ર જીમૂતવાહન. ત્રણેય ત્યાં શાંતિથી રહ્યા. કોઈને મનમાં રાજ્ય ખોવાનો વસવસો નથી. મલયાચલ પર કેટલાય ઋષિમુનિઓના આશ્રમો હતો. જીમૂતવાહનને એ સ્થળ ખૂબ ગમી ગયું. રોજ એ કોઈને કોઈ ઋષિમુનિના આશ્રમમાં જાય, ઋષિમુનિની પગે લાગે, તેમની સેવા ચાકરી કરે અને ઉપદેશથી માંગણી કરે. ઋષિમુનિ કહે, વત્સ, ભૂદયામ વિસ્તરાય, તારું દયાનું મુતુલ મોટું ને મોટું થતું જાય છે. એકલા મનુષ્યને નહીં, મૂંગા જીવોને પણ તેમાં સમાવતો જા. બધા જ ઋષિમુનિઓએ તેને આ એક જ વાતનો ઉપદેશ આપતા તેની જીમૂતવાહનને મન નવાઈ લાગી.
પણ એને ખાતરી થઈ ગઈ કે આજ તો વાત મહત્ત્વની છે. તેથી તેણે આ ઉપદેશ બરાબર ગાંઠે બાંધ્યો અને તેના સ્વભાવને એ અનુકૂળ પણ હતો. મધ્યાચલમાં મલયકેતુ નામે રાજાનું રાજ્ય હતું. ધીરે ધીરે મલયકેતુના કાને વાત આવી કે હિમગીરીના સ્વર્ણપુરનો રાજા જીમૂતકેતુ અને તેનો પુત્ર જીમૂતવાહન મારા રાજ્યમાં આવી વસ્યા છે અને ઋષિમુનિની પેઠે તપસ્યા કરે છે. જીમૂતકેતુની કીર્તિ એણે સાંભળી. તેણે એક દિવસ રસલા સાથે એ મળવા ગયો. જીમૂતકેતુએ અને જીમૂતવાહને રાજા મલયકેતુનો ખૂબ ભાવથી આદર સત્કાર કરી તેની સાથે વાતો કરી. મલયકેતુને ખૂબ આનંદ થયો. જીમૂતવાહનને જોઈ એને વિશેષ પ્રસન્ન થયો. થોડા વખત પછી જીમૂતવાહને મલયકેતુનું નિમંત્રણ મળ્યું. જીમૂતવાહન રાજાને મળવા ગયો ત્યાં તેને મલયકેતુના પુત્ર મલયકુમાર અને પુત્રી મલયવતીનો પરિચય થયો. થોડા વખતમાં મલયકુમાર અને જીમૂતવાહન પાકા મિત્રો બની ગયા. એક દિવસ મલયકુમારે પિતા મલયકેતુને કહ્યું, પિતાજી, તમે મને મારી બહેન માટે યોગ્ય પાત્ર શોધવાનું કહ્યું હતું ને? રાજાએ કહ્યું, કહ્યું તો હતું ને મેં. મલયકુમારે કહ્યું, એવું એક સુયોગ્ય પાત્ર છે આ જીમૂતવાહન. મલયકેતુએ કહ્યું, એ ક્યાં રાજા છે? મલયકુમારે કહ્યું, એનું દિલ તો રાજા છે ને? મલયકેતુએ કહ્યું, મલયવતીને પૂછ્યું. મલયકુમારે કહ્યું, એની જ વતી હું તમને આ વાત કહું છું. પસંદગી પહેલી એની છે. મલયકેતુએ કહ્યું, મહેલમાં ઉછરેલી મલયવતી એ વનવાસીના ઝૂંપડામાં કેમ કરીને રહેશે? મલયકુમારે કહ્યું, એ જ સવાલ મેં તેમને કરેલો ત્યારે એ કહે કે જેમ મહેલમાં ઉછરેલો જીમૂતવાહન વનવાસી થઈને રહે તેમ હું પણ મહેલ છોડી વનવાસીની થઈને રહીશ. જીમૂતવાહન સાથે છે ને, તો પછી મારે ગભરાવાનું કેવું? આ સાંભળીને મલયકેતુને આનંદ થયો. તેણે પુત્રીની પસંદગીનો સ્વીકાર કર્યો. જીમૂતવાહનની સાથે મલયવતીના લગ્ન થઈ ગયા. મલયવતી જીમૂતવાહનની સાથે એની ઝૂંપડીમાં રહેવા ગઈ. સરખે સરખાની મૈત્રી થતાં તેને જામતા વાર લાગતી નથી. એટલે જીમૂતવાહન અને મલયકુમાર પાકા દોસ્ત બની ગયા. બંને ઘણીવાર સાથે ફરવા જતા. એકવાર તેઓ મલય પહાડ પર આમ તેમ ફરતા હતા. તેવામાં એક જગ્યાએ જીમૂતવાહને સફેદ હાડકાનો મોટો ઢગલો જોયો. નવાઈ પામી તેણે મલયકુમારને પૂછ્યું, અહીંયા ઢગલો શાનો છે? મલયકુમારે કહ્યું, નાગના હાડકાનો. ભગવાન વિષ્ણુનો ગરુડરાજ અહીં સર્વ સર્પસત્ર કરે છે. રોજ તેને અહીં એક સર્પનો ભોગ ધરવામાં આવે છે. કોણ ધરે છે? જીમૂતવાહને પૂછ્યું. સર્પો પોતે. રોજ ચિઠ્ઠીમાં જેનું નામ નીકળે તેને અહીં હાજર થવું પડે. ગરુડરાજ દિલ ચહાય તો અહીં જ એને ખાઈ જાય અને નહીં તો ઉપાડીને ઘેર લઈ જાય અને ત્યાં એનો નાસ્તો કરે.
જીમૂતવાહનનું હૃદય ચીરાઈ ગયું. તે બોલી ઉઠ્યો, અરરર, આવી રીતે પળે પળે મોતના ભયમાં રહેવાનું હોય તો જીવવાની મજા શું? બાપડા સર્પોને તો જીવવાની કંઈ મજા જ નહીં રહી હોય. મલયકુમારે કહ્યું, શું થાય? કોઈનું દુઃખ શું કોઈ દી કોઈ લઈ શકે? જીમૂતવાહને મનમાં બોલ્યો, લઈ શકે, કેમ ન લઈ શકે? બપોર થવા આવ્યા હતા. મલયકુમારે કહ્યું, ચાલો હવે ઘેર જઈએ. જીમૂતવાહને કહ્યું, જઈએ, પણ મને અહીંની હવા ગમી ગઈ છે એટલે થોડીવાર મને બેસવાનું મન થાય છે, હું બેસું, તમે જાઓ. આવું ઘણીવાર થતું અને મલયકુમાર જીમૂતવાહનને એકલો મૂકી ઘર તરફ પાછો ફર્યો. જીમૂતવાહન આસપાસના સર્પોના વિસ્તારમાં ફરવા લાગ્યો. એવામાં ક્યાંકથી તેને રડવાનો અવાજ સંભળાયો. હૃદય પીગળી જાય એવું એ રુદન હતું. અવાજની દિશા તરફ એ આગળ વધ્યો ત્યાં એ ઘરના આંગણામાં તેણે એક વૃદ્ધ બાઈને રડતી જોઈ. માથું કૂટતી, વલોપાત કરતી એ બોલતી હતી, મુવા, તારે ખાવું છે તો મને ખા. હું રોજ મોતની વાટ જોઉં છું. તું ખુશીથી આવને મને ખા. તું મને જ ખા અને મને જ ખા. જીમૂતવાહન વૃદ્ધાની પાસે પહોંચી ગયો. વૃદ્ધાને આશ્વાસન આપતા કહ્યું, મા, તું શા માટે રડે છે? વૃદ્ધાએ કહ્યું, આજે મારા દીકરા શંખચૂડના નામની ચિઠ્ઠી મળી છે. હું કહું છું એને બદલે મને મરવા જવા દો, પણ બધા કહે છે એવું ન થાય. ગરુડિયો ડોસા ડરગાને ખાવાની ના પાડે છે, એને જુવાનિયો જોઈએ. તરત જ જીમૂતવાહને કહ્યું, તો જુવાનને મોકલો ને. ડોશીએ કહ્યું, પણ હું ક્યાં જુવાન છું? હું તો ડોશી થઈ છું મુઈ. જીમૂતવાહને કહ્યું, પણ હું તો જુવાનડો છો ને, તમે ચિંતા ન કરો માં, તમારા શંખચૂડને બદલે હું ગરુડનો કોળિયો થવા જઈશ. વૃદ્ધા માથું ધૂણાવી બોલી, એ ન બને દીકરા, મારો દીકરો જેમ મને વહાલો એમ બીજાનો દીકરો એની માને વહાલો હોય ને. મારા સુખ માટે તું બીજાને રડાવું એ કેમ ચાલે? એટલામાં શંખચૂડ પણ ત્યાં આવી પહોંચ્યો. વાત જાણી એણે કહ્યું, એ નહીં બને, જેણે મરવાનું છે એ જ મરશે. જીમૂતવાહને કહ્યું, એટલે શું હું મિથ્યા વચની છું? મારા મારા વચન મિથ્યા થશે? શંખચૂડે કહ્યું, તો શું નિર્દોષનો જીવ લઈ મારો જીવ બચાવો? મરવા માટે મારે જવાનું છે, જવાનો વખત થઈ ગયો છે એટલે હું જાઉં છું. માતાજીના મંદિરમાં જઈ માતાજીને પગે લાગી સીધો જ હું વધસ્થાને પહોંચી જઈશ. આમ કહી ઝડપથી ત્યાંથી ચાલી ગયો. જીમૂતકુમારે વિચાર કર્યો કે શંખચૂડ બોલે એ પહેલાં હું ત્યાં વધ સ્થાને પહોંચી જાઉં. ઝડપથી ચાલ્યો અને વધ સ્થાને જઈ યુદ્ધ કાષ્ઠ પર સૂઈ ગયો. બરાબર તે વખતે ગરુડ ત્યાં આવી પહોંચ્યો. યુદ્ધ કાષ્ઠ પર શિકાર તૈયાર છે એમ સમજી તેને પકડવા તેણે તરાપ મારી. પહેલો પ્રયાસ નિષ્ફળ ગયો, પણ બીજા પ્રયાસે શિકારે તેના પંજાની પકડમાં આવી ગયો. જીમૂતવાહનને ઉપાડી ગરુડ આકાશમાં ચડી ગયો. જીમૂતવાહને હાથમાં એક કડું પહેરેલું હતું. વનવાસના કષ્ટથી તેનું શરીર દુબળું પડી ગયું. તેથી ગરુડ જ્યારે આકાશમાં લઈ જઈ ચાલ્યો જયો જતો હતો ત્યારે હાથમાંથી કડું નીકળી ગયું અને જીમૂતવાહનની મઢુલી બહાર મલયવતી બેઠી બેઠી સુપડામાં દાણા ઝાટકતી હતી.
એના ખોળામાં જઈને પડ્યું. મલયવતીએ કડું ઓળખ્યું. એના પર જીમૂતવાહનનું નામ પણ હતું. અમંગળ આશંકાથી એણે ઊંચે જોયું તો જીમૂતવાહને પંજામાં પકડી જતા ગરુડને જોયો. ગરુડ અને સર્પસત્રની વાત એ જાણતી હતી. એ સમજી ગઈ કે ગરુડે ભૂલથી સર્પને બદલે જીમૂતવાહનને પકડ્યો છે. એ બૂમો પાડવા લાગી, દોડો, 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 ગરુડ જીમૂતવાહનને લઈને જાય છે. એનો ભાઈ મલયકુમાર હજી ઘેર પહોંચ્યો નહોતો. રસ્તામાં જ એણે બૂમ સાંભળી. એ એકદમ દોડતો પાછો આવ્યો. બીજી બાજુથી ચંગચૂડ દોડતો ને બૂમો પાડતો આવ્યો, ગરુડ મહારાજ, તમે ખોટો માણસ પકડ્યો છે. તમારે મને ખાવાનો છે. જેને પકડ્યો છે એ સર્પ નથી, સર્પ તો હું છું. આ બધી બૂમો આકાશમાં ગરુડ રાજે સાંભળી. એ વિચારમાં પડી ગયો કે સર્પને બદલે મેં આ કોને પકડ્યો છે? એણે જીમૂતવાહનને પૂછ્યું, શું તું સર્પ છે? જીમૂતવાહને કહ્યું, હું માણસ છું ને ક્ષત્રિય છું. ગરુડે કહ્યું, તો તું શા સારું યુપ કાષ્ઠ પર સૂતો હતો? જીમૂતવાહને કહ્યું, બીજાનું દુઃખ મારાથી જોવાતું નથી તેથી. એટલે? એટલે એમ કે આ શરીરનો બીજો શો ઉપયોગ છે? હું મર્યો પણ એક જીવ તો બચી ગયો ને? મારું જીવ્યું મર્યું સાર્થક થઈ ગયું. ગરુડને એક મહર્ષિના શબ્દો યાદ આવ્યા, જેમ પીસો તેમ વધારે સુગંધ તેનું નામ ચંદન. જેમ પીલો તેમ વધારે રસ આપે એનું નામ શેરડી. જેમ તપાવો તેમ વધારે ચમક આપે તેનું નામ સ્વર્ણ. તેવી રીતે બીજાના માટે જે દુઃખ વેઠે તે જ સાચો માનવી. એવો માનવી ધન માટે, અધિકાર માટે કે યશ માટે કામ નથી કરતો. સ્તુતિ મળે કે નિંદા મળે, પ્રેમ મળે કે પહાણા મળે, તરત મોત મળે કે દીર્ઘ જીવન મળે તેની એ ચિંતા કરતો નથી. તેની ચિંતા માત્ર એક જ હોય છે કે બીજાનું ભલું થવું જોઈએ. બીજો સાવ અજાણી વ્યક્તિ હોય તો એનાથી વધારે રૂડું શું? આ બનાવની ગરુડ પર ખૂબ અસર થઈ. એણે કહ્યું, ભાઈ જીમૂતવાહન, ઋષિમુનિ વાણી તો મેં ઘણીવાર સાંભળી. પારકા માટે ઘસાવું એ જ સાચું સુખ છે. પારકા માટે રાજી ખુશીથી દુઃખ વેઠવું એ જીવનની સાર્થકતા છે. પણ આજ સુધી હું એ સમજેલો નહીં. આજે તારી કૃપાથી મને બધું દીવા જેવું સ્પષ્ટ દેખાય. હું તારો આભાર માનું અને તારા પર પ્રસન્ન થઈ કહું છું કે માગ માગ, જે માગે તે આપું. જીમૂતવાહને કહ્યું, ગરુડરાજ, પરોપકાર પ્રત્યે પરાય પીડા દૂર કરવા પ્રત્યે મારી ને આવી પ્રીતિ રહે એવું માગું છું. ગરુડે કહ્યું, આપ્યું, વિશેષ કંઈ માગ. જીમૂતકુમારે કહ્યું, આ ક્રૂર સર્પ હત્યા બંધ કરો અને તમામ સર્પોને જીવત દાન આપો. ગરુડે કહ્યું, આપ્યું, આજથી સર્વ સર્પ સત્ર સર્પ બંધ. કહી ગરુડ નીચે ઉતરી આવ્યો. જીમૂતવાહને એની મઢુલીના આંગણામાં જ ઉતારી એ પાછો આકાશમાં ઉડી ગયો અને જોતજોતમાં અદૃશ્ય થઈ ગયો. બન્યું એવું કે થોડા સમય પછી સ્વર્ણપર્ણા નાગરિકોનું પ્રતિનિધિત્વ મંડળ જીમૂતવાહનને શોધતું શોધતું તેની મઢુલીએ આવ્યું. એ નાગરિકોની સાથે જે પિતરાઈઓએ તેનો બવડો કરી અને રાજ્ય પડાવી લીધું હતું તે પણ હતા. બધાએ વૃદ્ધ રાજા જીમતકેતુ અને યુવાન જીમૂતવાહનને એક જ અરજી કરી કે તમે તમારું રાજ્ય સંભાળી લો. આમ જીમૂતવાહનને તેનું રાજ્ય પાછું મળ્યું. રાજી ખુશીથી વનવાસીને પરણી વનવાસીની બનેલી મલયવતી સ્વર્ણપુરની રાજરાણી થઈ, પણ વનની મઢુલીમાં અને રાજમહેલમાં એને કોઈ ફરક ન હતો. વાર્તા પૂરી થતાં વેતાલે કહ્યું, હે રાજા, તું તો ચતુર સુજાણ છે, તો કહે આ પાત્રોમાં સૌથી વધારે ગુણ કોનો? રાજાએ કહ્યું, શંખચૂડનો. વેતાલે કહ્યું, જીમૂતવાહનનો કેમ નહીં? રાજાએ કહ્યું, જીમૂતવાહન ક્ષત્રિય હતો. ક્ષત્રિયનો ધર્મ છે બીજાને માટે મરવાનો. જાન હોડમાં મૂકવાની એને ટેવ હોય છે, એટલે મરવું એને માટે અઘરું ન હતી. પણ શંખચૂડનું એવું કંઈ હતું નહીં, છતાં તે મરવા તૈયાર થયો. આટલું જ નહીં, માતાજીના મંદિરમાંથી એ દોડતો મરવા માટે આવ્યો અને પોતે મરીને જીમૂતવાહનને બચાવવા એણે પોતાના જાનની બાજી લગાવી. આટલું કહ્યું ત્યાં મરદું રાજાના ખભા પરથી છટક્યું અને ફરી સિદ્ધવડની ડાળીએ જઈને લટકી ગયું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.